કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં આજ તમારા બધાનું હૃદય દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ તો આપણે ચાલુ કરી દીધું છે. તો જોઈ શકો છો, આપણા બધા ભાઈઓ આજ તો લાકડો લેવા ચડી ગયા છે વારમાં. મેહુલભાઈ તો દેખાતા જ નહીં, હું હેદન છે. અને આર્યા કુપાલભાઈ અને ઋત્વિક દાવી આવ્યા છે. આર્યા મેહુલભાઈ આયો કોક લાકડો બાકડો ખોલે છે, તો જોઈ શકો છો. અને આપણે બે ત્રણ દાડાથી તો હાલ તો ફરતા છે, લગ્ન બગનમાં જઈએ છીએ જોવા ખાલી. એટલે બ્લોગમાં તે ઉજાવે છે હાલ લગ્નની. તો ભાઈ, હાલ તો એવું છે, લગ્ન બગન છે એટલે ટાઈમ રહેતો નહીં બ્લોગ બનાવવાનો, તો એ શૂટ કરીને તો બતાવીએ છીએ. તો બાકી જોઈ શકો છો, આપણે નેકળી બંકા નીકળી ગયા છે અને આ લાકડું અને ભાઈ અમુક કૂતરું ભાઈ છે, કૂતરું ભાઈ એ બધા ન્યા ઉતરી ગયા.
એ તો પેલા પેલા કમાની કાઢી.
કમાની કાઢી. કૂતરું ભાઈ તો આમ ભાઈ બધા ન્યા ઉતરી ગયા. ના મેહુલ આ લાકડો લઈને નીકળી ગયા છે. આ કુપાલ દાઈ ગયા છે, આ તો ખુશ છે. સમજ આમ તો અગાઈ કરી દેવાની છે.
એની હગપણની વાતો એના.
હા, તો આમ તો ગીતો બીતો વાગવાનો તાન. હા, જોઈશું. બાકી લાકડો બાકડો તોડે છે.
લા હે કોણ લાગે છે આજ તો.
હા, બે ત્રણ દાડા તો જોવા નહીં પડે. હા હા, ટુકડા ટુકડા કરી દીધા.
અલે બધા ટુકડા થઈ ગયા.
બે ત્રણ દાડા તો જોવા જ નહીં પડે, આરામથી નીકળી જાય.
આ પકડે હું તૈન દારા આ પકડ તું.
હા, લાવો, એ લઈ લો. હું યાર લાવો, હું કઈ પછી હું કઈ પકડી ને ને લઈ લો.
આ બધા ને ને લઈ લે. ને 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 લઈ લે, મોટો મોટો કોણ લે?
તો ભાઈ આમાં માર કને હવડાવું છે, મોટો મોટો થઈ લેતા હેડો.
મોટો મોટો લઈ લે.
તો આમ જો, બાકી આપણે લઈ લીધા લાકડો, નીકળી ગયા. હા ના, તો ભાઈ આપણે હોય તાપની બનાવી દીધી છે અને આ મૂકે લાકડો હોય હતા ને બીજો બધો મૂકી દો. એક આવી રહ્યું
બદલે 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 કરી દે.
અરે આ મોટું હોય છે.
ના રાવા દે. એ તો અવાજ છે મોકલી એટલે હરા છે એટલે
ચોકથી સો સો થી લાકડો લાવશે જ કોઈ ખબર નહીં. આ જો
રાધે પણ હરગા કે લે.
હોય લાકડો લાવીએ છે એટલે બીજો કોઈક લઈ જાય છે.
અરે પણ મને જીવ
તો પેલા આપણે હોય તને તાપની હળગાઈ દઈએ અને પાછા તમને મળી લે. તો પેલા તાપની હળગાઈ દઈએ. તો ભાઈ આપણે આમ તાપની બાપની હળગાઈ દીધી છે, જોઈ શકો બાકી. અને આપણે બે વાકાયા પાટલો લઈને આવી ગયા છે અને આ બધા ઊભા ઊભા બે ગયા છે. આપણે ઋતુ કીધા તો શોખથી મોટો પથરો લાવીને બે ગયા છે ને આપણે જોઈ શકો બાકી.
લે ગેમ ચાલુ કરજે લે. હે
અને બંકો ભાઈ છે.
એ તો અહીંયા જ છે ને. ના જતા રહો, જતા તો મજૂરી છે.
આ પેલો ઇન્જન કૂતરી બહ છે. આ તો હું માં ઊભા રહ્યા ગયો.
જા જા જતે જા, છૂ છૂટો છૂટ.
ના
એ તો છું છું
આમ કાઢે છે. બાકી જો આમ આપણે બે ગયા અને આ તાપની ચાલુ થઈ ગઈ, ઓન આમ ફ્રી ફાયર ચાલુ થઈ ગઈ અને ઓનો ફોન છે ને એ માચીસ લઈને બે છે.
કોણ નથી અમે આટલું બધું હળગાઈ ગયા, તમારી તાકાત છે હળગાવાની?
આ તો તારે જોયું જ નહીં હોય.
એ કાટ એ ઉભરો બતાવો.
કોણ શું કહેવાય?
આ આ જોઈ શકો દી હું.
પેટી.
કહેવાય પેટી.
પેટી નહીં,
હારા હારાની જિંદગી પર પથારી ફેરવી નાખ.
બાકસ.
બાકસ.
દિવાસરી, દિવાસરી.
બાકસ.
દિવાસળી.
માચીસ ઇંગ્લિશમાં બોલીએ તો માચીસ,
જો
માચીસ.
કેટલો નામ છે?
આ લાકડાની હળી છે અને ઉપર ગંજર છે.
અને અમે બોલીએ તો બાકસ, અને
હમ
જો અમે
અમારે ઘેરા બોલે તો પેટી.
પેટી.
બધાની ભાષા અલગ અલગ.
બધાની પાસે જય હો જિંદાબાદ.
પાવર વાળો બોલો દિવાસરી.
દિવાસળી.
સરી
આટલા બધા આવું કહેવાય મિનિંગ, એટલે મતલબ થઈ છે આટલા બધા.
એક નાનકડી વસ્તુના કેટલા મતલબ, મતલબના કેટલા નામ.
એક નાનકડી વસ્તુના, એક નાનકડી વસ્તુ આખું ગામ હળગાઈ શકે છે. આખું ગામ હું બધું હળગાઈ શકે એવું છે.
પોણી પર તો કશી ના હળગે.
પાણી પર તો કશે ના હળગાઈ કે, એ વાત સાચી છે. એટલે અમે બાકી તો સપોર્ટ કરતા રહેજો. અમે તાપે ફ્રી ફાયર રમે, થોડી વાર બેસીએ અને આ જો.
અરે યાર, દરિયામાં બધું પેટ્રોલ વેર્યું હોય અને પછી દિવસ મારી હોય તો આખો દરિયો ના હળગી જાય?
હા, એ વાત સાચી છે.
હળગે છે?
હળગ હળગ.
હળગન.
પેટ્રોલ નાખો તો,
પેટ્રોલ ને પાણી મિક્સ ના થાય કોઈ દાડા.
પેટ્રોલ.
પેટ્રોલ નાખવાથી પાણી હળગ, એ ઉપર તરે.
હળગા ખરું, પણ બહુ જાજુ ના રે.
હું સાયન્સ હું હું સાયન્સ વિદ્યાર્થી.
હું જાય જુનાર
બોલ વૈયા.
હું તમે જેટલું પાણી એના અંદર વેરો એમ ભડકો મોટો થાય.
ના ઓલવા.
હું સાયન્સ વિદ્યાર્થી.
હા, અંદર પછી રેતી નાખવી પડે.
હા, તો ભલે દસમું ફેલ થયો છું, સાયન્સ.
સાયન્સનો વિદ્યાર્થી. હા,
તો અમારી તાકાત હોય બાકત મળે તો આ બાકત ના હળગે.
ના
ના હરગી જાય પણ વધારે ના મુકાય.
વધારે ના મુકાય, હમણાં નવરા થઈ જાય.
નવરા થઈ ગયા અમે બધા.
લગે ચાલુ કરો એટલે હું ચાલુ કરીને બેસી ગયો.
હા, તો આમ આપણે ફ્રી ફાયર રમીએ ઉતાવળમાં જ હાલ. તો આમ ફ્રી ફાયર રમીએ, પાછા મળીએ કાલના એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. તો પાછા મળીએ, ચલો.